પાટણ શહેર અને જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. ચાર વાગ્યા સુધીમાં પાટણના સિદ્ધપુરમાં સવા ઇંચ તો સરસ્વતી અને પાટણ તાલુકામાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો. પાટણ શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા. રેલવે ગરનાળું પણ વરસાદી પાણીમાં ગરકાવ થયું. ગરનાળામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સિદ્ધપુરમાં પણ વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. સિદ્ધપુર તાલુકાના કાલેડા, દશાવાડા, કલ્યાણા, નિદ્રોડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. પાટણ શહેર અને જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. ચાર વાગ્યા સુધીમાં પાટણના સિદ્ધપુરમાં સવા ઇંચ તો સરસ્વતી અને પાટણ તાલુકામાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો. પાટણ શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા. રેલવે ગરનાળું પણ વરસાદી પાણીમાં ગરકાવ થયું. ગરનાળામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સિદ્ધપુરમાં પણ વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. સિદ્ધપુર તાલુકાના કાલેડા, દશાવાડા, કલ્યાણા, નિદ્રોડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો.